મારી મમ્મીનું સપનું હતું કે મારે છે ને ચાંદ જેવી વહુ જોવે. મારી મમ્મીને ચાંદ જેવી વહુ જોતી હતી અને કોણ જાણે ડામરનો ટુકડો ભટકાણી, લંગો ભટકાણી ને એની હારે જ મારી જિંદગી બરબાદ થઈ ગઈ. મને નહોતી ગમતી ને મારી મમ્મીને નહોતી ગમતી. અને જ્યારથી તું મળી છો ને તો મને એમ થાતું હતું કે હવે મારું સપનું પૂરું થઈ ગયું છે, મને ચાંદનો ટુકડો મળી ગયો છે એમ. હા મારા દીકરા, એ તો તે મારું સપનું પૂરું કરી દીધું હો. તું ચાંદનો ટુકડો લઈ આવ્યો, બાકી હોય એમ વહુ લઈ આવ્યો. ભૂતડી જેવી વહુ હોય ને તો ઘરના આંગણે ઊભી હોય ને તો રૂડી લાગે, અને ઓલી તો ડામરનો ટુકડો ઊભી હોય ને તો કલંક લાગે, કલંક. માઇન માઇન ભૂતડી અમે બસ્યા સેવી ડોશીથી ડોશી અમને મા દીકરાને કેવા માર્યા તા, કેવા માર્યા તા. અને એ બધું અમે છે ને બધું સહન કર્યું મા દીકરાએ, અમારું મન જાણે ભૂતડી. અને ત્યાંથી અમે રાતે મા દીકરો નીકળ્યા છે, પછી સીધા દવાખાને ગયા અને પછી ત્યાં પાટો છોડાવીને સીધા તાર ઘરે આવ્યા ને તને છે ને લઈને ગોગડાની ગાડી લઈને સીધા અમે આવ્યા. આ મારા મમ્મી છે ને એના મમ્મીનું ઘર છે ને આપણે હવે હમણાં અહીંયા જ રહેવાનું છે. બધું હરખું ન થઈ જાય ને, લંગોટ છૂટાછેડા ન થઈ જાય ને ત્યાં સુધી. મારું કેદુનું સપનું હતું મારા હીરો તમારી હારે લગ્ન કરવાનો, પણ આ કાંટો હતો ને લંગુ મોટો કાંટો હતી આપણી વચ્ચે, અને હજી કાંટો ખૂટશે તો ખરો જ તે. હવે એ કાંટો ન ખૂટે ને, હવે આપણે એનથી કેટલાય દૂર વહી આવ્યા છે, બહુ આઘા વહી આવ્યા. એ ડોશી નો ગોતી કે ને ડોશીનો બાપ આવે ને તોય આપણને ગોતી ન કે હમણાં, અને પછી આપણે લડી લેશું. તું ઉપાધિ કરમાં મારી હિરોઈન, તું મારી હારે છો ને ત્યાં સુધી હું હારીશ જ નહીં, અને તારી માટે તો હું આખી દુનિયા હારી જવા તૈયાર છું, એટલો હું તને પ્રેમ કરું છું. મને બીક કોની લાગે છે ખબર છે મારા હીરો? મને બીક તો છે ને એક ગોગડીની લાગે છે અને એના ગઢા હાહુ છે ને એની બીક લાગે છે, અને એક મારા ઘરવાળાની. મારો ઘરવાળો છે ને હાવ સટકેલ મગજનો, હાવ કપાતર છે, હાવ એટલે હાવ. મારા લગ્ન થયા ને પછીનું મને એને હક જ નથી લેવા દીધો. અને હું ગોગડીને ઘરે ઘડીએ ઘડીએ આવતી હતી ને તો તમારી હાટું જ આવતી હતી. એને ગોગડીને મેં ભનકે નથી પડવા દીધી કે આપણે બે એકાબીજાને પ્રેમ કરવી છે એમ. મારી હિરોઈન, હું જીવું છું ને ત્યાં સુધી હું તારો વાળ વાંકો નહીં થવા દઉં, તને કાંઈ નહીં થવા દઉં, તને તો આમ હથેળીમાં હું રાખીશ. તું ઈ કાંઈ ટેન્શન તો તારે લેવાનું જ નથી. અત્યાર સુધી ભલે તે બધું સહન કર્યું, પણ હવે હું તને કાંઈ નહીં દુઃખ આપું. આપું હું પણ કોઈ તને નહીં આપી શકે એમ. હું તને કાંઈ કોઈ દી દુખી નહીં કરું, હું તને પ્રેમ જ એટલો કરું. કીધું નહીં હમણાં કે હું તારી માટે તો આખી દુનિયા હારી જવા તૈયાર છું, અને તું કે ને તમારો જીવ આપી ગયો તો હું દાંત કાઢતા કાઢતા મારો જીવે તને આપી દઉં ભૂતડી. હવે તમારે બેયને આરતી ઉતારવી છે અને હિરોઈન વહુ, હવે તમે છે ને તમારા પગલા પાડો અને આખા ઘરમાં તમારા પગલા પાડીને મારા મમ્મીનું ઘર પાવન કરી નાખો. મારે આવું તો પગલું ભરવું જ નહોતું, મારે તમારી હારે લગ્ન તો નહોતા જ કરવા. મેં કીધું આટલી કેટલી જિંદગી બરબાદ થઈ જાય એટલે આવા પગલા નહોતા ભરવા. પણ તમે છે ને મને મરવાની ધમકી કેવી દેતા હતા કે હું મરી જાશ, હું મરી જાશ, અને મારે તમારા જીવથી વધારે કાંઈ નહોતું, એટલે પછી મેં આ પગલું ભર્યું. બાકી મારો પ્રેમ સાચો જ છે તમારા પ્રત્યે, હું તમને કાંઈ ખોટો પ્રેમ નથી કરતી, પણ હું ખુશ રહીશ, હવે તો બહુ ખુશ રહીશ. તમારી જિંદગીમાં આવી ગઈ છું ને તમારો પ્રેમ જોઈને.
ઈ હું તને ધમકી નહોતો દેતો મારી હિરોઈન, ઈ મારો પ્રેમ હતો. અને તું મને ન મળે તો મારી જિંદગીમાં જીવવા જેવું કાંઈ હતું નહીં. એટલે તારે મારી હારે આ તું એમ કેતી આવતા ભવમાં ને ઓલા ભવમાં ને ઈ બધું કોણે જોયું છે? જે કરવાનું એ આ ભવમાં જ કરવાનું. ને મારી ખુશી તું જ છો, બીજું કાંઈ છે નહીં. તારી સિવાય મને કાંઈ દેખાતું નથી. મારા તે મારા હીરો મારા મમ્મી પપ્પાએ પરાણે લગ્ન કરી નાખ્યા હતા, નકર હું કાંઈ લગ્ન કરવાની નહોતી, મારે નહોતા કરવા લગ્ન. પણ તમારો એટલો બધો પ્રેમ જોઈને પછી મને તમારી હારે પ્રેમ થઈ ગયો, એવો આંધળો પ્રેમ થઈ ગયો ને તો મને કાંઈ દેખાણું જ નહીં. અને અંતે મારે આ પગલું ભરવું પડ્યું. અને મારી હિરોઈન, મારા મમ્મીએ મારો પૂરો સાથ દીધો છે. મારી માનો છે ને ફૂલ સપોર્ટ છે આમાં, નકર છે ને આપણે આ એટલે પોગી ન એકત, આપણા લગ્ન ય ન થાત ને આપણે બી એક આ જન્મમાં તો આપણે એક કોઈ દિવસ ન થાત. પણ મારી માએ મારો પૂરો સાથ દીધો, કારણ કે મારી માનું સપનું એવું જ હતું કે એને છે ને ચાંદનો ટુકડો એના ઘરમાં વહુ આવે ને તારી જેવી રૂપાળી બાઈ આવે અને આંગણે ઊભી હોય તો રૂડી લાગે એવી. અને લંગુ તો મારી મમ્મીને ગમતી જ નહોતી. મારા હીરો, આ ડોશીને ભાભો કોણ છે? કીધું તો ખરા તને મારી હિરોઈન, ઈ મારા મમ્મીના મમ્મી છે ને મારા મમ્મીના પપ્પા, નાના ને નાની છે મારા. અને એને બિચારે પૂરો સાથ દીધો. એને એમ ફોન કરી દીધો હતો કે અહીં વી આવજો તમે. પછી આપણે મંદિરમાં લગ્ન કર્યા, મારા મમ્મી અહીંયા હતા ને પછી સીધા અહીં વી આવ્યા. અને અહીંયા કોઈ પોગી જ નહીં એક, એટલે તારે કઈ ટેન્શન લેવાનું જ નહીં. હું જીવું છું ને ત્યાં સુધી તારો તો વાળ હું વાંકો નહીં જ થવા દઉં. ઈ મારો પ્રેમ બોલે છે ગાંડી. હા, મારે તો કઈ ટેન્શન ન જ લેવાનું હોય ને, હવે તો હું કાંઈ ટેન્શન નથી લેવાની. અત્યાર સુધી જે લીધું એ બાકી હવે કાંઈ નહીં લઉં. મને ખબર છે તમે મને બહુ જ પ્રેમ કરો છો. એટલો પ્રેમ તો દુનિયામાં લગભગ કોઈ પ્રેમીએ કોઈ પ્રેમિકાને નહીં કર્યો, એટલો તમે મને પ્રેમ કરો છો ને. બસ મારી ઈ જ જોવે છે તમારો પ્રેમ.
હવે તમે બે નકરા વાતો જ કરશો કે આરતી ઉતારવા દેશો, કંકુ પગલા પાડશો તમારા?
ડોશીમાં ઘડીક વાતો કરવા દ્યો ને, મારી હિરોઈનની થાકી ગઈ છે બિચારી. ઘડીક વાતો કરવા દ્યો, પછી કંકુ પગલા પાડશે. મમ્મી, જમવાનું શું બનાવવાનું છે અત્યારે અહીંયા? ડોશીમાએ ભજીયાનું હડોયું તૈયાર કર્યું છે ને ચટણી બનાવવાની છે અને બટેટાને એવું સુધારીને હમણાં હું ભજીયા બનાવી નાખું ને આપણે સારે ખાઈ લેશું. પછી કાંઈ બળતરા છે નહીં ને, હવે તો ડોશીનું કાંઈ ટેન્શન નથી. ડોશીથી બસીને માઈન માઈન નીકળ્યા બાપા. મારા હીરો, આપણે આવું ખોટું પગલું ભર્યું છે તોય ત્યાં તમારા નાના નાની તમારો સાથ આપે છે. એવું નથી મારી હિરોઈન, મારા નાનીમાં છે ને મારા મમ્મી જેવા જ છે. એ ઈ કેવા છે ખબર છે? મારી ખુશીમાં જ એની ખુશી હોય. અને મારા નાના દાદા છે ને ઈ એને આટા ઓછા છે, હાવ ગાંડા છે, મગજ ઓછો છે એને, કાંઈ બહુ ભાન નથી પડતી. એવું છે એમ ને, તો વાંધો નહીં. લ્યો, આટલા બધા આપણા સપોર્ટમાં હોય પછી શું વાંધો હોય? જો કે મારે તો તમારા જ સપોર્ટની જરૂર છે, તમારા જ પ્રેમની જરૂર છે, બાકી તો મને કાંઈ ફેર ન પડે. આખી દુનિયા મારી ખિલાફ થઈ જાય પણ તમે મારી હારે છો ને તો હું કોઈ દી હારવાની નથી એમ, અને મૂંઝાવાની નથી, કારણ કે તમારો પ્રેમ જ એવો છે. તમે પણ પ્રેમ કેટલો કરો છો, મારા માટે જીવ દેવા તૈયાર થઈ ગયા છો, દુનિયા હારી જવા તૈયાર થઈ ગયા છો, પછી હું તમારી પાછળ ગાંડી તો થઈ જ જાઉં ને મારા હીરો. તું સો જ એવી, એટલે તારે યાર એટલો પ્રેમ થઈ ગયો મને.
એમ નહીં, હું તમને શું કહું છું મારા હીરો, ખબર છે? તમે છે ને મમ્મીને થોડાક દી ક્યાંક મોકલી દો ને ભાભાને ને ડોશીને ક્યાંક મોકલી દો, આપણે થોડાક દી એકલા રહેવી. આ બધાયનું કામ પછી મારે કરવાનું ને મારે ન્યાય ઢહડા હતા, હું કાંઈ કામ નહીં કરું. આ મારા હીરો, એમાં એવું છે, મારી હિરોઈન મમ્મીને ક્યાંય મોકલાય એમ છે નહીં, કારણ કે ઓલી ડોશી છે ને આ લંગુની ગઢીમાં ઈ વાહે પડી ગઈ છે. મમ્મીને નો મોકલાય ને ભાભો ને ડોશી બિચારા ક્યાં જાય કે તો. અને તારે કાંઈ કામ કરવાનું નથી, કામવાળી આવે છે અહીંયા, ઈ તારે ટેન્શન લેવાનું જ નથી. અને છે ને તું કહેતી હોય ને તો રસોઈ બનાવવા વાળી આપણે બંધાવી લેશું, રસોઈ બનાવી જાય અને ઘરનું બધું કામ કરી જાય. તારે કાંઈ કામ નથી કરવાનું, તારે ખાલી આરામ જ કરવાનો અને મને પ્રેમ કરવાનો બસ. હા તો વાંધો નહીં, તો તમ તાર ભલે રહ્યા, તો હું બધાને રાખીશ એમ તો હું કાંઈ એટલી બધી ઓલી ખરાબ નથી, મને ગઢિયા વાલા, પણ આ બધાનું કામ કરવું પાછું મને બહુ ન ગમે એટલે મારા હીરો. નહીં નહીં મારી હિરોઈન, ઈ તો કાંઈ ટેન્શન લેતી જ નહીં, તારી પાસે કાંઈ કામ નથી કરવાનું, એક હળીના બે કટકા તારે નથી કરવાના, તારે તૈયારમાં જમવા બેસી જવાનું. કાલે હું છે ને રસોઈ બનાવવા વાળી ગોતી લેશ અને તને ઘરે છે ને એ આવીને રાંધી જાય અને તારે ખાલી બેઠા બેઠા ખાવાનું, બીજું કાંઈ કરવાનું તારે નથી, ઉપાધિ કાંઈ ન કરતી. અને મારે તને હથેળીમાં રાખવાની છે, તું પાણી માંગ ને તો તને દૂધ હાજર કરી દેવાનું છે. એક વાત તો હું તમને કહેવાની ભૂલી જ ગઈ, આ તમારા ઘરે એસી તો છે ને, ડોશીના ઘરે એસી વગરની પાછી મને ઊંઘ ન આવે હો, એસી વગરની હું કોઈ દી રહી જ નથી. આ ડોશીના ઘરે થોડું એસી હોય મારી હિરોઈન, પણ હું તારા માટે એસી મુકાવી દઈશ, આજની રાત કાઢ ને કાલ હું તને એસી મૂકી દઈશ, બરોબર? હા તે વાંધો નહીં તમ તારે, પણ કાલ પાછા મુકાવી દેજો હો મારા હીરો.
એમ નહીં વીંગડી, અહીંયા આજુબાજુમાં કોક પૂછશે કે આણે બીજા લગ્ન કર્યા, શું કર્યું, તો હું જવાબ દેશું આપણે વીંગડી?
ઈ તમારે કાંઈ ટેન્શન નથી લેવાનું, ઈ બધાને હું જવાબ દઈ દઈશ, તમે જ કાંઈ બોલતા જ નહીં, મોઢામાં જીભડો ભરાવીને બેસજો, તમે એક શબ્દ ન બોલતા, ઈ હું જવાબ દઈ દઈશ તમ તારે, એને સારી રીતે મને જવાબ દેતા આવડે છે. એક વાત કહું તમને મારા હીરો, મને ઈ વાતની બીક લાગે છે કે એવડે બધા પોલીસ કેસ કરશે તો હવે બધા આફડા ફાફડા થયા હશે, કારણ કે હવે તો ગોગડીની ખબર તો પડી જ જશે, કારણ કે હું ગાયબ છું, તમે ગાયબ છો, મમ્મી ગાયબ છે, અને પોલીસ કેસ કરશે અને આપણને લઈ જશે ને એવું બધું થશે તો ઈ વાતનું મને બહુ ટેન્શન થાય, ઉપાધિ બહુ થાય છે હીરો. ઈ કાંઈ ન કરીએ કે પોલીસ કેસ થાય ને તો ઈ કાંઈ ન થાય એનથી, એને કહી દેવાનું ભાઈ કે હું આને પ્રેમ કરું છું, અને તારે કહી દેવાનું હું એને પ્રેમ કરું છું, અમારે બેયને રાજીપેટ લગ્ન થયા છે, કાંઈ આપણે કાંઈ જબરજસ્તી તો એકાબીજાએ લગ્ન કર્યા નથી, તો બીક લાગે, એવું કાંઈ ટેન્શન લેમાં તો અત્યારે. મોઢામાં જો તને પરસેવો વળે છે, તારા મોઢા ઉપર કેટલો પરસેવો વળે, બીવાનું થોડું હોય ગાંડી. હા તો વાંધો નહીં તમ તારે, નકર મને બીક લાગે બાપા, એમ તો બીક તો લાગે જ તેને.
મારી હિરોઈન, તું પહેલા મારી જિંદગીમાં આવી હોત ને તો અત્યારે છે ને હું આસમાન ઉપર પોગી ગયો હોત. ચાંદ તારા તારી હાટુ તોડીને લાવ્યો હોત ને અત્યારે હું ક્યાંય હોત. તું પેલા મારી જિંદગીમાં કેમ ન આવી મારી હિરોઈન? તમે તે મારી જિંદગીમાં પહેલા આવ્યા હોત ને તો તો બહુ સારું હતું. તો આપણે બેયને એટલી બધી જિંદગી બરબાદ ન થાત અને બીજા વાહે વાળાની ન થાત. અત્યારે વાહે વાળાની બરબાદ થઈ, આપણે તો ખુશ રહીશું, પણ વાહે વાળાની ભલે બરબાદ થતી, પણ મારે તમારે હારે અત્યારે ખુશીનું જ જીવન જીવવું છે અને સારું જ જીવવું છે, બસ બીજું કાંઈ નહીં. કોઈનું કાંઈ ટેન્શન લેવાનું જ નહીં. હાલ હવે મારી ચાંદ જેવી વહુ ને મારો દીકરો, તમારી બેયની આરતી ઉતાર નાખું. બહુ મોડું થઈ ગયું છે, હજી હું ભજીયા બનાવીશ અને પછી છે ને ભજીયા બનાવીને પછી આપણે બધા હારે જમી લેવી બેટા. અને તું કંકુ પગલા પાડ લે મારી દીકરી. હાલ મારો ચાંદનો ટુકડો, મારી કેવી મને ભગવાને વહુ દીધી છે. હાલ લે મારી હિરોઈન, હવે તારા પગલા પાડી લે તું અને મમ્મી આપણી આરતી ઉતારી નાખે. થાકી ગઈ હશ તું તે હવે, અને હુંય થાકી ગયો છું. મળે છે મમ્મી પપ્પા, ઈ ક્યાં વયા ગયા છે? એને કઈ થયું નહીં હોય ને? જોવો તો મમ્મી, હજી ઈ મૂકીને વયો ગયો છે કાળિયો કલુટો ડામરનો ટુકડો. કાંઈ એનો અતો પતો છે નહીં, ગમે ત્યાં મરી ગયો હોય, વયો ગયો હોય, મા દીકરો બે. અને મમ્મી હજી આ લંગુબેન બળતરા કરે છે, એને કાંઈ થયું નહીં હોય ને શું થયું હશે? તો વિચાર તો કરો, એને મૂકીને વયો ગયો છે તો લંગુબેન એટલો વિચાર એનો કરે છે. મમ્મી કાંઈક સમજાવો ને હવે તમે. લંગુબેન, તમે જરીક સમજો, હવે એક દીકરીની માં બની ગયા છો અને એનું તમારે હવે નથી જોવાનું, તમારી દીકરીનું આપણે ભાણકીનું ઢીંગલીનું જોવાનું છે. તમે આ નો હારું લાગે, નકરા રો રો કરો ને ઈ. કયો તમે? તઈ હું પણ જોને ઝીણકી સાના જ નથી રહેતા. રાતે આ બધા ગોતવા ગયા તા ને તું ને શીબરી માસી હુઈ ગયા તા ને તોય આખી રાત નકરા રો રો કર્યા, માઈન માઈન સાના રાખ્યા ને આ બધા ગોતવા ગયા તા પણ ક્યાંય જડ્યા નહીં. મમ્મી નો જડ્યા ને ક્યાંય મળ્યા જ નહીં, ક્યાંય કોઈ વાવટ પત્તો આપ્યો જ નહીં કે અહીંયા છે કે અહીંયા નહીં એમ.
નો ઝેડા મારી દીકરી, નો ઝેડા Gogdi બટા, લંગુ બટા, નો ઝેડા, નકર તો હું એને મારી મારીને પાડી દેત, એટલી દાય સડી હતી. અને ડોશીમાં તો હાવ ખાર ખાઈ ગયેલા છે. હવે જડે ને તો કે ભડા કે જ દેવા છે, હવે ઈ કે એને મૂકવા જ નથી, એમ જ કહેતા તા ઈ.
હવે બટા તું ભૂલી જા કે ઈ તારો ઘરવાળો હતો કે તારે કાંઈ હતું મારી દીકરી. અને તું એકલી થોડી છો મારી દીકરી, અમે બધા સેવી અને અમે તને કાંઈ ઘટવા નથી દીધું અને તું જીવીશ ને ત્યાં સુધી ઘટવા પણ નહીં દે બટા. તારા બે ભાઈઓ છે, માવતર છે, કે તું એકલી થોડી છો. હવે એને ભૂલી જા અને સાની રહી જા, તને તારા બાપના હમ છે.
પપ્પા, હું કેમ ભૂલી જાઉં? મારો કેટલો બધો જીવ બળે છે. મેં કેવા સપના જોયા હતા. મેં એની આટું બે જોડ લુગડા હોતન લીધા છે, એ પાકીટ લીધું. ગોગડી ભાભીને તું હારે લઈ ગઈ હતી, મારી ઢીંગલી પેટમાં હતી ને મેં કીધું હું જાઈશ ને તે એની હાટું લેતી જઈશ. મેં કીધું અહીંયા આવે ને ત્યારે નથી દેવા એના કપડાં, હું ત્યાં જઈશ ને તે એની હાટું લેતી જાય જીયાણામાં, અને હું એમ કહીશ કે મારી મમ્મી લઈ દીધા. ગોગડી ભાભી, એક વાત કહું તમને? કાલ મારામાં ભૂતડીના ઘરવાળાનો ફોન આવ્યો કે કાલની ભૂતડી કે રિહાઈન વઈ ગઈ છે, કે જડતી નથી, ગમે ત્યાં વઈ ગઈ હોય એમ કહેતા હતા. ભૂતડી ક્યાં વઈ જાય? ઈ તો મને કે તરત જ તે કે એને કંઈક બાંધવાનું છું હોય, બે માણસને ગમે ઈ છું હોય ને તો એ મને તરત કે. ક્યાં વઈ ગઈ હશે ભૂતડી? કદાચ એની મમ્મીને ઘરે ગઈ હશે. લાવો તો ઝીણિયાભાઈ, હું એને ફોન કરું ભૂતડીને. ભૂતડીનો ફોન કોઈ દી સ્વિચ ઓફ ન હોય, સ્વિચ ઓફ બોલે ઝીણિયાભાઈ, ફોન લાગતો નથી હો. ગોગડી, અત્યારે કરવાનું છે કઈને બાપા, આપણું બધું કરવાનું છે. આ મા દીકરાને ગોતવાના છે ને મારી ગાડી લઈને વૈયાઈ ગયા છે, એને ગોતવાના છે. અત્યારે ભૂતડીને હું તો ફોન કરસ, ઈ જ્યાં ગઈ હોય ને તારે શું કામ છે? હા પણ ગોગડા, ઈ તમારી વાત બધી હાચી છે. મને આપણા ઘરની તો પેલા ઉપાધિ થતી હોય, પણ ભૂતડી મારી બેનપણી છે ગોગડા, એ બિચારી બધી જ સુખ દુઃખની વાત મને કરતી હોય, મને એનો જીવ બળે છે ને એટલે હું એને ફોન કરું છું કે ભૂતડી ક્યાં વહી ગઈ છે, એટલે મને ઉપાધિ થાય છે ગોગડા.
ગોગડી, ગોગડાની વાત હાચી છે. ભૂતડી તારી બેનપણી છે ઈ બરોબર છે, પણ અત્યારે આપણા ઘરનું ટેન્શન છે. ભૂતડીને જવા દેવાય ઘીરે, એને જે કરવું એ કરે, જ્યાં ગઈ હોય ત્યાં. આપણે આને ગોતવાના છે, ગાડી લે આપણે આપણી લેવાની છે ને એને સજા દેવાની છે. આ સોડી બિચારી ખોબી આહુડે રોવે છે. લંગુ, સાની રીઝા, તને તારા બાપના હમ દીધા તારા બાપે, સાની રીઝા બટા.
ઉભા રહો ગોગડા, હું જરીક છે ને ડોશી મારે કોન્ટેક્ટ કરી લઉં, ડોશી માને ફોન કરું. એણે કાંઈ કર્યું, શું કર્યું, શું નહીં. તમે પોલીસ સ્ટેશને ફરિયાદ તો કરી છે ને? હાલો ડોશીમાં, હું તમને શું કહું છું ખબર છે? આ બધા ઘરે વહી આવ્યા ને 2-3 કલાક થઈ, તો પોલીસ વાળાનો કાંઈ ફોન બોન તમારામાં આવ્યો તો? અમારે તો કોઈને ફોન નહીં થયો, અમે જ બધા વાટ જોઈને બેઠા છે. અને તમને કાંઈ વાવડ પત્તો મળ્યો આવડામનો, ક્યાંય ગયા ને શું કર્યું ને શું નહીં એમ? કાંઈ વાવડ પત્તો નહીં મળ્યો? તમે થાકી ગયા ગોતી ગોતી? હા, તેને ગોતવા તો પડશે જ ને. આ લંગુબેન નકરા રોયા કરે છે. તઈ ખાતાય નથી બિચારા. હમણાં અમે નણંદ ભોજે રાતે મેં પરાણે ખવડાવ્યું ને તો અડધી રોટલી માઈન માઈન ખાધી. પછી આ નાની એની ઢીંગલી છે, એનું જોવું પડે ને. અને આવું બધું થયું એટલે એ તો ડિપ્રેશનમાં વૈયા ગયા બિચારા, એનો ઉપાધિ તો થાય ને. હા તે વાંધો નહીં, કાંઈ વાવડ પત્તો મળે ને તો પાછા મને તરત ફોન કરજો, રિંગ કરજો હો, ભૂલતા નહીં. હા.
હા હા બાપા, એને તો અમે હાંસેવી જ છીએ. લંગુબેનને કાંઈ ખામી નથી રાખતા. ગરમ ગરમ સા હોતન મેં કપ બનાવી દીધી, મેં તમે પી લો, માથું ઉતરી જાય. નકરા રો રો કરે છે, માથું દુખતું હોય ને તો એને સાય ન પીધી, અડી નહીં, સા ઠરીને ઠીકરું થઈ ગઈ ડોશીમાં. તઈ હું જોવો ને આ બધી બળતરા છે. હા તે વાંધો નહીં હો. એ હા, ફોન આવશે ને ગોગડા ઓલામાં કોઈનો પોલીસ પોલીસ વાળાનો તો હું તમને કરીશ ને તમારામાં આવે તો તમે મને ફોન કરજો. ઘરે ખબર દઈ દેજો, અમે બધા જો બેઠા જ છે હો. એ હારું, હાલો મૂકો. હું કીધું Gogdi ડોશીમાએ? ડોશીમાએ તો એમ કીધું છે ગોગડા કાંઈ ઉપાધિ ન કરતા, હું એને ગોતીને જ રહે છે, ક્યાં જાશે એ, ક્યાં દુનિયાની બહાર તો નહીં વિયા જાય ને ક્યાંય. હું એને ગમે ત્યાંથી ગોતી લઈશ, ગમે ત્યાં જવું હોય ને ત્યાં, ગમે ત્યાં વયા ભલે વયા જાય કે જ્યાં જવું હોય ત્યાં, બાકી હું એને ગોતીને જ હું નિરાતે બેહીશ, ત્યાં સુધી હું ઈ કે હેઠી બેહવાની નથી એમ કહેતા હતા. અને મગજ હાવ સટકી ગયો તો બિચારાનો, મગજ વે ગયો હોય ને એમ રીતે માં વાત કરતા હતા, કારણ કે એટલી રાતના ઉજાગરા કર્યા હોય, હરખો બિચારે દોઢું માણસે ખાધું હોય ન ખાધું હોય. અને એ કે ગોતી ન જ રહીશ, ઈ કે લંગુને ખવડાવજો ને એને હાંસવજો ને એનું ધ્યાન રાખજો ને એને રોવા ન દેતા. મેં કીધું વાંધો નહીં, તમે લંગુબેનની નો ઉપાધિ કરતા, એની વાહે અમે બધા સેવી અને એને તમ તાર આમ ખવડાવી લેશે. Gogdi આવી ગયો ઓલા પોલીસ વાળાનો ફોન હો. હા સાહેબ બોલો ને. હા હા, એ તમને કીધું જ તું ને, મારા બેનના ઘરવાળા છે ને એને હાહુ છે. હા, રાતે હુતા તા ને વૈયા ગયા મારી ગાડી લઈને. તઈ અમે બધા વાહે ગોતતા હતા, પછી મારા મમ્મી કીધું કે આપણે પોલીસમાં ફરિયાદ કરી દેવી. એ તમને ક્યાંય જડ્યા? ઠીક, જડ્યા નથી, વાવડ પત્તો મળી ગયો. ઠીક, શું છે બધું? હે, કોની હારે લગ્ન કરી લીધા? કોર્ટ મેરેજ કરી લીધા? ક્યાં છે એ ખબર છે તમને? ઈ નથી ખબર. ઠીક, છોકરીનું નામ શું છે? ભૂતડી? ન હોય. અરે રે, અમાર સામે જ રહેશે એ તો, મતલબ મારા ઘરના છે ને એની બેનપણી છે પાકી, એની તારે લગ્ન કરી લીધા. અરે ભગવાન. હા તે હારું, હાલો તો એ હવે એને ગોતવા તો જોશે જ તે ને. પાછા ફોન કરો મને. હાલો, ગોતવાની શરૂ જ છે ને તમારે? હા તે વાંધો નહીં, હાલો. તમને કોણે કીધું? ઠીક, કોર્ટ મેરેજ કર્યા હતા એટલે તમને તો ખબર પડે જ તે ને. હા તે હારું, હાલો મૂકો. ન હોય ગોગડા, ન હોય, મારી બેનપણી કોઈ દી આવું ન કરે, મને એની ઉપર ગળા સુધી વિશ્વાસ છે, કોઈ દી આવું પગલું ન ભરે મારી બેનપણી. ગોગડા, આ ખોટી વાત છે ગોગડા, મને નો વિશ્વાસ આવે.
Gogdi, એ મારી Gogdi, તારી બેનપણી ઉપર તને વિશ્વાસ હતો પણ એને આવું કર્યું છે. પોલીસ વાળા થોડું ખોટું બોલે કાંઈ? બે કોર્ટ મેરેજ કરી લીધા છે. બોલ, તું વિચાર તો કર, આવું આપણે સપનામાં વિચાર્યું નહોતું કે આટલું આપણી હારે ખરાબ થશે એમ. આ લંગુની હાલત શું થશે બિચારીની? Gogdi ભાભી, તને વિશ્વાસ હતો તારી બેનપણી ઉપર, મને જરી કે એની ઉપર ભરોસો નહોતો. મને ખબર જ હતી ભૂતડી કેવી છે ને. હું તને કહેતી હતી ને, મને ભૂતડી જરી કે નથી ગમતી. કેવી મારું ઘર એને ઉજાડી નાખ્યું, મારો માળો એને વીકી નાખ્યો. પણ લંગુ બેન, મારી બેનપણી આવું ન કરે, મને નો વિશ્વાસ આવે, મને હજી ભરોસો નહીં થાવતો. એ ભૂતડી આવું કોઈ દી ન કરે, ભૂતડી જેવું તો કોઈ માણા દુનિયામાં નથી. લંગુ બેન, આ કંઈક ભૂલ થાતી હોય.
Gogdi બેન, તારી બેનપણીએ આવું કર્યું છે બાપા. આપણી નણંદની એણે જિંદગી બગાડી નાખી, માળો વીખ નાખ્યો. હા જિંદગી, તારી વાત હાચી છે. Gogdi ભાભી, તમારી બેનપણીએ મારી બેનની જિંદગી બગાડી નાખી.
એમ નહીં, હવે તમે બધા થઈને લંગુબેનને સાના રાખો. જે થવાનું હતું એ થઈ ગયું. હવે આપણે એની હિંમત દેવાની છે અને જે હશે એ બધું હામું આવશે. આપણે એની હિંમત દેવાની છે બસ. હવે કાંઈ નથી કરવાનું. હવે ઈ રોવે છે, નકર આપણે ખોઈ બેસશું આપણી દીકરીને. હવે બધા છે ને એની હિંમત આપો. એ ગોગડા હવના કર્યા હવ ભોગવે અને જે હશે ને બધુંય હામું આવશે. મેં કેટલું બધું રાંધ્યું છે, મેં ને ઝીણકી અને રહોડામાં બધુંય ઢાંકીને મૂક્યું છે અને બધા આપણે હાલો જમી લેવી અને આપણે છે ને હવના કરેલા હવ ભોગવશે ને તમ તાર બધું હામું આવશે. હવે આપણે આપણે લંગુબેનનું જોવાનું છે, આપણી દીકરી હામું જોવાનું. આપણે જ બધા એની હામે કઠણ નહીં થાવી તો ઈ બિચારા કઠણ આપણે એને કેમ કરશું, કયો તમે બધા? હાલો બધા જમી લ્યો અને પછી છે ને હાલો આપણે પોલીસ સ્ટેશને જાવી અને બધું જાણી લેવી હું છે ને હું નહીં ને એમ. પેલા તો ભૂતડીને ઘરે જ જવું જોશે મારે.